Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીને મંગળવારના રોજ ગઈકાલે જે જીરુની હરાજી બાકી રાખેલી હતી તે જીરુની હરાજી સામે સાપરાના ખૂણેથી ચાલુ થઈ ગઈ છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને આ સાઈડ જોઈએ તો જીરુની આવક હાલ હજુ પણ ચાલુ જ છે, જે તમે જોઈ શકો છો. ગઈકાલેની અને આજેની બંનેની થઈને ટોટલ આવક જોઈએ તો સાત હજાર ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને હા મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. પાંચ હજાર રૂપિયા પૂરા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, સુપર દાણો.
સુડતાલીસ સુડતાલીસો રૂપિયા સુડતાલીસો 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 એક એક સુડતાલીસ એક પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ
ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુપરમાલ, માયનો રવા સાથે અમુક લીલો દાણો, સુપર કરિયાણા બર.
હાલ ભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસો
ચાર હજાર આઠસો રૂપિયા સુપરમાલ, અમુક લીલો દાણો.
છેતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ બધા બધા પંચોતેર એંસી બાણું સોનું અઠાણું નવ્વાણું બે છૂટા નીકળો. છેતાલીસ છેતાલીસ નું છેતાલીસ નું સત્તાણું અઠાણું નવ્વાણું સુડતાલીસ પાંચ પંદર પચાસ પાંત્રીસ હરી પચાસ પિસ્તાલીસ સુડતાલીસ પિસ્તાલીસ સુડતાલીસ પિસ્તાલીસ હા અડતાલીસ પચાસ પચાસ સાઠ પચાસ પચાસ સિત્તેર સુડતાલીસ સિત્તેર. હાલો એક ગુણે એક.
ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા માયનો રવા સાથે સુપરમાલ.
ચુમ્માલીસ પચાસ પિસ્તાલીસ પચાસ પાંત્રીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પાંત્રીસ પિસ્તાલીસ પાંત્રીસ લખજો ભાઈ. આડત્રીસ ચાલીસ પચાસ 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 અઠાણું અઠાણું નવ્વાણું છેતાલીસ છેતાલીસ હો છેતાલીસ રૂપિયા ભાઈ છેતાલીસ હો નથી રૂપિયા છેતાલીસ હો મહેમાન છેતાલીસ એક બે પચાસ એકાવન બાવન પચાસ સાઠ પચાસ પચાસ સિત્તેર.
ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ, માયનો રવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ગઈકાલે કરતાં નરમ જોવા મળી રહ્યું છે. ચાર હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધી બજાર રહેલું છે આજે.